વડનગર સિવિલ ખાતે મેગા બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજાયો. આજે 16 સપ્ટેમ્બરના રોજ સવારે 10 કલાકથી લઈને વડનગર સિવિલ ખાતે પીએમ મોદીના જન્મદિવસના એક દિવસ પહેલાની ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈને રક્તદાન કર્યું છે. વડનગર પોલીસના પીઆઈ એચએલ જોશી તેમજ સ્ટાફ પણ જોડાયો હતો, તો વડનગર શહેર તાલુકાના ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. સરકારી કર્મચારીઓ, નગરપાલિકાના સભ્યો, સ્ટાફ, જીઆરડી જવાનો તેમજ વડનગર ખેરાલુના ભાજપના લોકો પણ જોડાયા હતા. રક્તદાન કરનાર દાતાને સર્ટિફિકેટ અને મોમેન્ટો આપવામાં આવી હતી. તો આ પ્રસંગે સામાજિક કાર્યકર્તા અને પીએમ મોદીના ભાઈ સોમાભાઈ મોદી, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, વડનગર શહેર પ્રમુખ મયંક પટેલ, નગરપાલિકા પ્રમુખ મિતિકા શાહ સહિત અગ્રણીઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજરોજ દેશના માનનીય યશસ્વી વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું સમગ્ર ગુજરાતમાં આયોજન થઈ રહ્યું છે. વહીવટીતંત્ર અને તમામ કર્મચારી સંગઠનો દ્વારા ઉત્સાહભેર આ રક્તદાનની અંદર ભાગ લઈ રહ્યા છે. એમાં એ વડનગરના પનોતા પુત્ર, વડનગર જેમનું વતન છે, તો વડનગરના તમામ સંગઠનો અને કર્મચારીઓને તો અનેરો ઉત્સાહ છે અને વધુમાં વધુ સંખ્યામાં અત્યારે લોકો રક્તદાન કરી રહ્યા છે. રક્તદાનમાં કરવા માટે લાઈનો લાગી છે. જે ભીડ છે એના કરતાં વધુ સંખ્યામાં લોકો રક્તદાનમાં ભાગ લઈ રહ્યા છે. અમારું પોલીસ તંત્ર, હોમગાર્ડ, જીઆરડી તમામ લોકો સ્વેચ્છાએ પોતાની રીતે રક્તદાન કરી રહ્યા છે અને સાંજ સુધીમાં વધુમાં વધુ રક્તની બોટલો એકત્રિત થશે અને આવનારા સમયમાં લોકોને આ રક્ત બહુ ઉપયોગી થશે અને આ પોલીસ તંત્ર આની અંદર વધુમાં વધુ સહિયારો સાથ આપી રહ્યું છે.
લક્ષ્મણજી જવાનજી, ગામ સુલતાનપુર. મેં 65 વાર બ્લડ ડોનેશન કર્યું છે અને યુવાઓને કહું છું કે ગમે ત્યારે બ્લડ ડોનેશન કરી શકાય છે અને કરવું જ જોઈએ.
તમે બ્લડ ડોનેશન કરો છો એ પછી તમને કેવું લાગે?
બહુ મસ્ત લાગે છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.